દેવગઢ બારીયા ખાતે ગુજરાત ગ્રુપ ગરબા કોમ્પિટિશનનું આયોજન કરાયું. નવલી નવરાત્રિની દેશભરમાં શ્રદ્ધાભેર ઉજવણી થઈ રહી છે, ત્યારે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરમાં જય માતાજી ગરબા મંડળ દ્વારા નવરાત્રિની દેવગઢ બારીયા ખાતે ભવ્ય ઉજવણી થઈ રહી છે. દેવગઢ બારિયા સર્કલ ખાતે નવરાત્રિના ચોથા દિવસે ગુજરાત ગ્રુપ ગરબા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતભરમાંથી 10 ઉપરાંત ગ્રુપે આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં આયોજક મંડળ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ ગ્રુપ દ્વારા પોતાની પ્રસ્તુતિ પ્રોપ સાથે ગરબા ઘૂમીને ચોકમાં રમઝટ બોલાવી હતી. નિર્ણાયકો દ્વારા જેને ઝીણવટભર્યું પોતાનો નિર્ણય કરી ત્રણ ગ્રુપને વિજેતા જાહેર કર્યા હતા, જેમાં ગોધરાનું ગ્રુપ જે તૃતીય ક્રમાંક ઇનામ ઉપર રહ્યું હતું, જેને રૂપિયા 11,000, અને બીજા ક્રમે દેવગઢ બારિયાનું ગ્રુપ રહ્યું હતું, તેને દ્વિતીય ક્રમાંક ઇનામ રૂપિયા 15,000. પ્રથમ ક્રમાંકે આ વખતે પણ દાહોદનું અસ્મિતા ગરબા ગ્રુપ રહ્યું હતું. અસ્મિતા ગ્રુપે પોતાની સુંદર પ્રસ્તુતિને ગરબાની રમઝટ બોલાવી હતી ને અલગ અલગ જનજાગૃતિના મેસેજ સાથે તેઓએ માતાજીની ભક્તિ આરાધનામાં લીન થયા હતા. આયોજકો દ્વારા તેમને 21,000નું ઇનામ આપવામાં આવ્યું. સાથે નાના બાળકો તેમજ અન્ય ગ્રુપે લીધેલ ભાગને પણ આશ્વાસન ઇનામ આપવામાં આવ્યું. અસ્મિતા ગ્રુપ દ્વારા આવા સુંદર આયોજન માટે આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો અને પોતાનો ઉત્સાહ બતાવ્યો હતો.
મંડળ દ્વારા ખૂબ જ સરસ આયોજન 2024માં પણ કરવામાં આવ્યું છે. 2023માં તો અમને અસ્મિતા ગ્રુપને ખૂબ જ મજા આવી હતી, પણ આ વર્ષે પણ 2024માં આ મંડળ દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ એ લોકોનું ડેકોરેશન અને અહીંના કાર્યકર્તાઓ તદ્દન ખૂબ જ સારા છે. તેમજ આ ગરબા ગ્રુપ જોડે અમે અહીંયા દર વખતે કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરીએ છીએ. આ વર્ષે પણ અમે પાર્ટિસિપેટ કર્યું હતું. અમારું ફર્સ્ટ નંબર આવ્યું છે અસ્મિતા ગ્રુપનું. અમને ખૂબ જ મજા આવી. Thank you.
દેવગઢ બારિયા જય માતાજી ગરબા મંડળ 9 દિવસ 9 થીમ આધારિત ગરબાનું આયોજન કર્યું હતું, જેમાં આજ રોજ ગ્રુપ ગરબા કોમ્પિટિશન રાખી હતી. આ કોમ્પિટિશનમાં પ્રથમ નંબર દાહોદ અસ્મિતા ગ્રુપને મળ્યો હતો, બીજો નંબર શિવશક્તિ ગ્રુપ દેવગઢ બારિયાને મળ્યો હતો અને ત્રીજો નંબર એક્સ્ટ્રા ઓર્ડિનરી ગ્રુપ ગોધરાને મળ્યો હતો. આમ દેવગઢ બારિયામાં સમગ્ર ગુજરાતના તમામ ગ્રુપોએ ભાગ લઈ અને એક નવો માહોલ, નવી ઉર્જા સાથે ગ્રુપ ગરબા કોમ્પિટિશન યોજાઈ હતી.
નવરાત્રિ 2024 નિમિત્તે દેવગઢ બારિયા ખાતે ગરબા કોમ્પિટિશનનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત લેવલ ઉપર આ એક આયોજન કરવામાં આવ્યું, જેમાં અસ્મિતા ગ્રુપ એટલે અમારો ગ્રુપ દાહોદનું પ્રથમ ક્રમાંકે આવ્યું છે અને રિયલમાં દેવગઢ બારિયાની અંદર સિરિયસલી કહું છું, ખૂબ જ મજા આવી. ઢોલના તાલે, પગના થનગનાટની સાથે ખૂબ જ મજા આવી છે.
અંબે!
અંબે માત કી!